જય માતાજી બધાને. મિત્રો, મારા હાથમાં જે હથિયાર છે એને આપ સુપેરે ઓળખતા હશો. મારે આજે આ કુવાડીની એક વાત કરવી છે, જરા ધ્યાનથી સાંભળજો. મિત્રો, ડાયા માણસે કીધું છે કે હાથમાં હથિયાર હોય તો સાથે એક ભાઈ છે એવી આપણને અનુભૂતિ થાય. આજે તો સરકારના કાયદા અમુક હથિયાર આપણે નથી રાખી શકતા, પણ અમુક આડ હથિયાર, તલવાર છે, કુહાડી છે, ધારીઓ છે, આવો આપણે લાકડી છે, આ રાખી શકીએ. ઘણા માણસો એમ કહે કે યાર શું લઈને હાલ્યા જાવ, આ હથિયાર અત્યારે કોણ લૂંટી લે? પણ આપણે 100 દિવસ સાથે રાખ્યો ને એક દી કામ આવે. હવે આજે મારે આ કુવાડીની એક વાત કરવી છે, મેં સાંભળેલી. 5એક વર્ષ પહેલાં વાગડમાં એક મારા મિત્ર છે દરબાર, ત્યાં રાતના હું મહેમાન થયેલો. બહુ સારા માણસ, દિલેર દાતાર, આયા ગયાને હાચવવાવાળા માણસ, ઉતારાવાળા માણસ. એમની પાસે એક રાજપૂત સોઢા શાખના મહેમાન થયેલા, ઉંમરલાયક, 65-70ને નજીક પહોંચેલા. રાતના વાળું પાણી કર્યા પછી અમે એને પરસ કહીએ, ડાયરો જામ્યો. એમાં કુદરતી આ હથિયારની વાત નીકળી પડી. પોતે પોતાના સૌના અનુભવો કીધા. એમાં એ સોઢાએ કહેલો એક અનુભવ મારે આપની સાથે શેર કરવો છે. એ સોઢા વાત કરતા હતા કે 10એક વર્ષ પહેલાં મેં રાજસ્થાનમાં મને મળેલી જમીન મેં 30 લાખમાં વેચેલી. 10 એકરનું ખેતર એ 30 લાખમાં વેચેલું. 20 લાખ મને એણે રોકડા આપી દીધેલા અને 10 લાખ દસ્તાવેજ થયા પછી, અને લેનાર પણ અમારો સંબંધી છે, અમારી જ્ઞાતિનો, એ દરબાર જ હતો. હવે એ દસ્તાવેજ કરાવવા માટે અમે બધા કે બિકાનેર ગયા રાજસ્થાનમાં, અને રાજસ્થાનમાં એની જમીન હતી, ત્યાં દસ્તાવેજ થઈ ગયા અને 10 લાખ રૂપિયા જેને મેં જમીન આપી હતી એણે મને 10 લાખ રૂપિયા આપ્યા. અને બિકાનેરના બસ સ્ટેન્ડ ઉપર મને મૂકવા આવેલી માણસ, થેલામાં મારે 10 લાખ રૂપિયા.
હવે ત્યાં એક જણ બેઠેલો, એ મને માણસ જરા ડાઉટફુલ લાગ્યો. મારી છઠ્ઠી ઇન્દ્રિય એમ કહેવા માંડી કે આ માણસ આપણા માટે સારો નથી. પણ છતાંય બસ સ્ટેન્ડમાં તો હજારો માણસ બેઠા, પણ મેં એનામાં ધ્યાન બહુ રાખેલું. હવે અમે વાત વાતમાં કંઈ ક્યાંક નીકળી ગયો મારા મોઢામાંથી, કારણ કે આગળ રણુજા પાસે એ કે મારો સાસરો થાય, એ સોઢો વાત કરે. એટલે રાતના મારે સાસરાને ત્યાં રોકાવાનો એવો મારો પ્રોગ્રામ. એ વખતે મોબાઈલનો એવો જમાનો નહીં. 10 લાખ રૂપિયા મારા થેલામાં. હવે મારા સસરાનો જે ગામ એને ઢાણી કહેવાય રાજસ્થાનમાં, ખેતરો ઉપર માણસો રહેતા હોય, આપણે વાંઢિયા કહીએ, ઢાણી કહે. એ 5 કિલોમીટર રોડથી અંદર મારે હાલીને જવાનું. અને બરોબર સાંજના થોડોક દિવસ બાકી હતો અને જ્યાંથી ઢાણી નજીક થાય વાંઢિયો, ત્યાં ઉતર્યો, પાટિયું હતું ત્યાં. ત્યાં ત્રણ જણ બેઠેલા. એમાં એક માણસને મેં ઓળખી ગયો કે આ માણસ બિકાનેરના સ્ટેશન ઉપર હતો. અને મને એવો આભાસ કુદરતી થયો કે આ માણસ મારા માટે સારા નથી, મને લૂંટવાવાળા છે. પણ એ સોઢો મને વાત કરે, કવિરાજ, મારી પહેલેથી આદત, હું ગામતરે જાઉં તો થેલામાં કુવાડી રાખું, કાગળમાં વીંટેલી પડી હોય, દોઢેક વેંતની આટલી મોટી, અને અમે એને હાથો કહીએ, એ હાથો હાથમાં ગેડા તરીકે રાખું. હવે એમને આ જે ત્રણ જણા બેઠા હતા એમને મને લૂંટવાનો પ્લાન હશે કે નહીં હોય એ ઈશ્વર જાણે, પણ મને એમ લાગે છે કે મને લૂંટવા માટે જ બેઠેલા. એમને ખબર પડી ગઈ કે આની પાસે પૈસા છે. એટલે મેં ભગવતીને મનોમન યાદ કરી અને એમના દેખતા જ થેલામાંથી કુવાડી કાઢી, પણ કુવાડી બાપુ જમના દાઢ જેવી હો, ધારદાર કુવાડી, દોઢ વેંતની સંધરણ કુવાડી, એ હાથામાં નાખી અને રોડ ઉપર આમ બે ત્રણ વખત ઠાક ઠાક કરી અને અહીંયા ખભે નાખી મૂછને તાવ દઈને હાલતો થયો. પણ કે કવિરાજ, મેં મનોમન આ નક્કી જ કર્યો હતો કે જો આ પૈસા મારી પાસે લૂંટીને લઈ જાય તો મારી જિંદગીભરની કમાણી જાય, આ પૈસામાંથી મારે કેટલાય સામાજિક કામ કરવા, એ ઉપરાંત મારી ઇજ્જતના કાંકરા થઈ જાય. કદાચ જો એ ત્રણેય માણસો આવ્યા હોત મને લૂંટવા તો હું લગભગ ત્રણેયને મારી નાખત અથવા તો મને માર્યા પછી એ પૈસા લઈ જઈ શકત. એટલે મને એ સોઢો દરબાર વાત કરતા હતા કે કવિરાજ, 100 દિવસ આપણે હથિયાર રાખીએ ને ક્યારેક કામ આવે. તો મિત્રો, મારી આપ સૌને ભલામણ છે, જો કે સૌના ઘરમાં હથિયાર તો હશે જ, સારો ભલો હથિયાર હોય, એ આપણે જિંદગીભર રાખતા હોય, ક્યારેક કામ આવે. તો મિત્રો, આજે સોઢા દરબારનો અનુભવ મેં સાંભળેલો આપની સાથે શેર કર્યો. કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો. અને ઘણા માણસો એમ કહેશે, મને કોમેન્ટમાં એમ કહેશે, કવિરાજ હથિયાર રાખો પણ જીગર વગર હાલતા નથી. પણ એક વાત કહું આપને, આપણો જો સતનો ઝઘડો હોય, આપણાથી અન્યાય થતો હોય તો હથિયાર આપણે વાપરી શકીએ. હું ને તમે બધાય જો ન્યાયમાં આવીએ તો કુદરત આપણો સાથ જરૂર આપે. બાકી અન્યાય કરશો તો કેટલાય પાસે હથિયાર એમના એમ રહી ગયા ને મરવું પડ્યું ભાઈ. તો મિત્રો, હવે હથિયાર રાખજો. અને મારો આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.